હાલમાં આવી મોટી ખબર. અમદાવાદ શહેરમાં રોંગ સાઈડ વાહન ચલાવવા કારણે વાહન અકસ્માતની ગંભીર બનાવો અવારનવાર સર્જાય છે. આ અકસ્માતમાં મૃત્યુ સુદ્ધા ગંભીર ઇજાઓના બનાવો પણ બને છે. જેથી અમદાવાદ શહેરમાં રોડ અકસ્માતનો બનાવ ઘટે અને તેમજ ટ્રાફિકના નિયમનું યોગ્ય રીતે પાલન થાય તે માટે અમદાવાદ ટ્રાફિક પોલીસ દ્વારા આવતીકાલથી 22 જૂનથી 23 જૂન સુધી સમગ્ર શહેરમાં ખાસ ડ્રાઈવનું આયોજન રાખવામાં આવ્યું છે. અમદાવાદ ટ્રાફિક પોલીસ આવતીકાલથી 10 દિવસ માટે એક ખાસ ડ્રાઇવિંગનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં રોંગ સાઈડમાં વાહન ચલાવનાર વાહન ચાલકો માટે મુશ્કેલી મુકાઈ. આ ખાસ ડ્રાઇવિંગમાં ટ્રાફિક પોલીસ દ્વારા આવા વાહન ચાલકોને દંડ ફટકારવામાં નહીં આવે, પરંતુ સીધી જ એફઆઈઆર નોંધી પોલીસ કેસ દાખલ કરવામાં આવશે. શહેરમાં રોંગ સાઈડમાં વાહન ચલાવવાના કારણે સતત ટ્રાફિક તેમજ અકસ્માતના બનાવમાં વધી રહ્યા છે, ત્યારે અમદાવાદ ટ્રાફિક પોલીસ દ્વારા આવતી 22 જૂનથી 23 જૂન સુધી સ્પેશિયલ ડ્રાઈવ યોજવામાં આવશે, જેમાં શહેરના અલગ અલગ વિસ્તારોમાં ટ્રાફિક પોલીસ અને સ્થાનિક પોલીસ મદદ ડ્રાઈવનું આયોજન કરવામાં આવશે. આ ડ્રાઇવિંગ દરમિયાન રોંગ સાઈડમાં ડ્રાઇવિંગ કરનાર વિરુદ્ધ આઈપીસી 279 તથા એમએમ એક્ટ 184 મુજબ એફઆઈઆર પોલીસ વિભાગ દ્વારા દાખલ કરવાની કાર્યવાહી કરવામાં આવશે. જેથી રોંગ સાઈડમાં ડ્રાઈવ કરનાર ખાસ ચેતવણી છે કે જો રોંગ સાઈડમાં વાહન ચલાવવાની ટેવ હોય તો આવતીકાલથી સુધરી જજો અને ટ્રાફિકનો નિયમ ચુસ્તપણે પાલન કરજો, નહીંતર જેલ ભેગા થવાનો વારો આવશે. અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.